પાકિસ્તાન સરહદે આવેલા સુઈગામનુ છેલ્લું ગામ એટલે કે જલોયા ગામ, કે જ્યાં વરસાદી પાણીએ કાળો કહેર વર્તાવ્યો છે. જે કહેર વિશે આવો જાણીએ આ અહેવાલમાં. પાકિસ્તાન સરહદે આવેલા સુઈગામનુ છેલ્લું ગામ એટલે કે જલોયા ગામ, કે જ્યાં વરસાદી પાણીએ કાળું કહેર વર્તાવ્યો છે. લોકોના ઘર, ગલી, રસ્તામાં પાંચ પાંચ ફૂટ પાણી હતા, જે પાણી ઓસરતા આજે જલોયા ગામની વાસ્તવિક સ્થિતિ સામે આવી છે. બધું જ પલળી ગયું હોવાથી શું ખાવું એ પણ સવાલ બન્યો છે. ફૂડ પેકેટની રાહ જોઈને ઊભેલા લોકો જ બતાવી રહ્યા છે કે સ્થિતિ કેટલી ગંભીર હશે. ગામમાં મોટું નુકસાન હોવા છતાં લોકો હિંમત હાર્યા વિના કુદરતી આફતને અવસરમાં પલટાવવા માટે તૈયાર બન્યા છે. જલોયા ગામ પાકિસ્તાન સરહદે આવેલું ભારતનું છેલ્લું ગામ છે, જ્યાં વરસાદ અને રણના પાણીને વિનાશ વેર્યો છે.
આવી બેન, આવી બેન.
હવે બેન, અહીંની પરિસ્થિતિ કેવી હતી? ચારે બાજુ પોણીતું છે, ઘર પણ તૂટી ગયું છે, ખરેખર કેવી પરિસ્થિતિ હતી?
હા, ખરેખર અત્યારે મારે મેં હજી સૂલો ધ્રુચ્યો છે. મેન પાણી આવ્યું તારનો તો મને રાધેશ્વર ભગવાનના હજી મેં સૂલો ધ્રુચીને ચાય મેં પીધો છે, તો એવી પરિસ્થિતિ. બીજું શું તમને કહું? ચેડી બધે તમે જુઓ કે આ મકાન પડી ગયું છે ને હું રોધું શું ખું?
પાછળ બધું પાણી આવ્યું એનું શું?
હા, એવી મારે તકલીફ છે. કોઈ સરકાર ચા મરી ગઈ ગતું, કોઈ કોઈ મારો નથી સહારો સરકારને.
બેન મારું નામ છે. સાહેબ, અમારે ખૂબ તકલીફ છે. અમારા માલ ઢોર અત્યારે ભેંસા વિયણ અમારી બારે અત્યારે ઊભી છે. અમારા છોકરાની મારી ખૂબ તકલીફ છે.
કે હવે દીવતા છે મરી ગયા.
જીવતા છે કે મરી જાય, કોઈ અમારો સહારો નથી. અત્યારે કોણ અમારા હાલે છે? કોઈ હાલતું નથી. અત્યારે તકલીફ છે એવી અમારે. અમારા છોકરા લઈને અમારે ચોલા પાણી ભરેલ પડ્યું છે, ચારે કોરા દરિયા છે. શું કરવું હવે? તમે જે કોઈ અમારો કરવો છે.
કોઈ ધારાસભ્ય બીજા આવ્યા?
કોઈ ધારાસભ્ય બીજો કોઈ અહીંયા આવતું નથી. હવ વોટ લેવાનું હોય ત્યારે બધી તકલીફ આવે છે બધા. અત્યારે કોઈ આવતું નથી. તકલીફ કોઈ પૂછતું નથી કે તમે શું કરો છો. જે માથા ભારી હોય ને હવ ઘરે આલે છે. અમારે કોઈ અત્યારે સહારો નથી.